જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું તમારા માટે ખૂબ જ સુંદર મજાનું ભજન લઈને આવી છું. જો તમને અમારું આજનું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને અમારું આજનું આ ભજન કેવું લાગ્યું. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. શિવે બીલી વવરાવી કૈલાસ મારે શિવે બીલી વવરાવી કૈલાસ મારે સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે ત્રણ ભુવનમાં છાયા એની ઉતરી રે ત્રણ ભુવનમાં છાયા એની ઉતરી રે ત્રણ પાંખડીના લાગ્યા એને પાન શિવે બીલી વવડાવી કૈલાસ મારે ત્રણ પાંખડીના લાગ્યા એને પાન શિવે બીલી વવડાવી કૈલાસ મારે કે સતી પાર્વતી પાણી એને પાય રે શિવે બીલી વવરાવી કૈલાસ મારે સતી પાર્વતી પાનને વીણતા રે સતી પાર્વતી પાનને વીણતા રે પાંદ વીણે ને મન હરખાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે પાંદ વીણે ને મન હરખાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે પેલા પાનમાં અમૃત ભર્યા રે પેલા પાનમાં અમૃત ભર્યા રે બીજા પાનમાં રુદ્રાક્ષ ભર્યા રે બીજા પાનમાં રુદ્રાક્ષ ભર્યા રે ત્રીજા પાનમાં ગંગાજીના નીર શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. ત્રીજા પાનમાં ગંગાજીના નીર શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. પેલા પાનમાં સૂર્યના તેજ છે રે પેલા પાનમાં સૂર્યના તેજ છે રે બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે બીજા પાનમાં ચંદ્રની શીતળતા રે ત્રીજા પાનમાં તારલાના તેજ શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. ત્રીજા પાનમાં તારલાના તેજ શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. સતી પાન લઈને ચૌદ ભુવન નિસર્યા રે સતી પાન લઈને ચૌદ ભુવન નિસર્યા રે સતી કરે છે શિવજીના ધ્યાન શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. સતી કરે છે શિવજીના ધ્યાન શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. કોઈ બીલીપત્ર શિવને ધરશે રે કોઈ બીલીપત્ર શિવને ધરશે રે કોઈ બીલીપત્ર શિવને ચડાવશે રે કોઈ બીલીપત્ર શિવને ચડાવશે રે. એના વિઘ્ન કરે શિવ દૂર શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. એના વિઘ્ન કરે શિવ દૂર શિવે બીલી વવરાવી કૈલાસ માં રે. એનો શિવ ચરણમાં વાસ શિવે બીલી વવડાવી કૈલાસ માં રે. એનો શિવ ચરણમાં વાસ શિવે બીલી વવડાવી કૈલાસ માં રે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવડાવી કૈલાસ માં રે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.